અત્યારે આપણે રાજકોટ જિલ્લાના આજુબાજુના વિસ્તારમાં જે વિશ્વાસનું એક પ્રતીક એટલે કે યોગી, જેના બહોળા વિસ્તારની અંદર વાવેતર થઈ રહ્યું છે, તો એમના પ્લોટના નિદર્શન માટે અમે અને અમારા સાથી મિત્રો આવી પહોંચ્યા છીએ. તો આ યોગી એટલે શું એ વિસ્તારમાં અને વાસ્તવિકતા જાણવા માટે અમે આવ્યા છીએ. તો યોગી આ જોઈ અને તમે જાણી શકો છો કે યોગીની લંબાઈ તમે જુઓ, માર્કેટની અંદર ગ્રીન તેમજ લાલ કરવા માટે એકદમ પ્રોપર સારી વેરાયટી છે. એની સાથે ઉત્પાદન આપતી જાત છે. ગ્રોથ પણ તમે જોઈ શકો છો, ગ્રીનરી પણ જોઈ શકો છો અને વેરાયટીની સાથે સાથે ખેડૂતની જો મહેનત સારી હોય તો એક સિક્કાની બે બાજુ, એટલે કે યોગી તેમજ ખેડૂત, એટલે દરેક ખેડૂતની પસંદ યોગી એવું કહી શકાય. એટલે હું એવું કહીશ કે જેમણે જાણ્યું એમણે વખાણ્યું, જેમણે જાણ્યું એમણે જ વખાણ્યું, પણ યોગીને જ વખાણ્યું.
આજે આપણે જે ફિલ્ડ જોઈ રહ્યા છે ત્યાં અનેક ખેડૂત મિત્રો પણ આ ફિલ્ડની વિઝિટ કરી અને આ વેરાયટીને જેમ અનિલભાઈ વાત કરી એમ ખૂબ વખાની છે. જેની શરૂઆતથી લઈ અને છોડનો ખૂબ સારો વિકાસ, ખૂબ સારું ફ્લાવરિંગ, સ્ટાર્ટિંગથી છેલ્લે સુધી ફ્લાવરિંગ વચ્ચે બ્રેક નથી લેતું. નીચે લાલ મરચું, ઉપર લીલું મરચું અને ઉપર સતત ફ્લાવરિંગ. તો આ ખૂબ જ તાકાતવાળી વેરાયટી છે કે લાંબો ટાઈમ ઉત્પાદન આપતી વેરાયટી છે. અને લાલમાં પણ આપણે જોઈએ તો 3થી 4 વીણી લાલની પણ ખેડૂત લે છે. અને આ ખેડૂતના જે છેલ્લા 4 વર્ષથી ખેડૂતો વાવે છે એમના અનુભવ બોલે છે. એટલે આજે આપણે ફિલ્ડ જોયું એ પણ ખૂબ સરસ ફિલ્ડ છે અને ખૂબ સારો ખેડૂતોનો અભિપ્રાય મળ્યો છે.
એમણે જોયું એમણે જ જાણ્યું, જેમણે જાણ્યું એમણે જ વિશ્વાસ યોગીને વખાણ્યું.